નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE 24 NEWS Vadnagar. વડનગર સંસ્કાર પબ્લિક સ્કૂલ ખાતે આજરોજ વડનગરના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબના 75માં જન્મદિવસ નિમિત્તે સંસ્કાર પબ્લિક સ્કૂલ ખાતે તેમના દીર્ઘ આયુષ માટે કાર્યક્રમનું આયોજન કર્યું અને તેઓ સારું કાર્ય કરતા રહે અને તેમને ભગવાન શક્તિ પ્રદાન કરે તે માટે પબ્લિક સ્કૂલના દ્રષ્ટિ દ્વારામાં હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા અને વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા સ્કૂલની અંદર રંગોળી પૂરી નરેન્દ્રભાઈ મોદીનો ફોટો, હાટકેશ્વર મહાદેવ અને કીર્તિતોરણ અને રેલવે સ્ટેશન જેવા અદ્ભુત ચિત્રો બનાવવામાં આવ્યા અને સ્કૂલના બાળકોને શિક્ષકો દ્વારા તે જ રીતે સંસ્કાર સ્કૂલની અંદર નરેન્દ્રભાઈ મોદીના 75માં જન્મદિવસ નિમિત્તે ભોજવણી કરવામાં આવી હતી અને આવનારા મહેમાનો અને સ્કૂલના શિક્ષકો અને બાળકો સાથે ભોજન પણ લેવામાં આવી. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આજના અમારા સંસ્કાર પબ્લિક સ્કૂલમાં માન્ય વડાપ્રધાન અને આપણા પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે અમારી સ્કૂલના જે વિદ્યાર્થીઓએ એક સારું પેઇન્ટિંગ કર્યું છે, જેમાં નરેન્દ્રભાઈનો પોઝ, હાટકેશ્વર મહાદેવ, કીર્તિ તોરણ, આપણું ઐતિહાસિક રેલવે સ્ટેશન અને બાજુમાં આ બાજુ મૂકેલું છે એ તાનારીરીનું એ અદ્ભુત બનાવેલ છે. એમને ધન્યવાદ છે. અને આ રીતના જે રીતે આ પેઇન્ટિંગ કર્યું છે એ રીતે દેશમાં નરેન્દ્રભાઈનું નામ ઉજ્જવળ રહે, એમનો દીર્ઘાયુ અર્પે ભગવાન અને એમને વધુમાં વધુ શક્તિ આપે, જે દેશને વિશ્વ લેવલે વધુમાં વધુ આગળ વધારે એ માટેના અમે આજે હનુમાન ચાલીસા કરી અને એમના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવા જઈ રહ્યા છીએ.
હેપી સરસ ઐતિહાસિક દિવસ છે કે આજના દિવસની જો વાત કરવા જઈએ તો આપણા શ્રી વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ 75 વર્ષ એમણે પૂર્ણ કર્યા છે અને સાથે સાથે બાળકોની અંદર એમનામાં રહેલા અઢળક ગુણો છે એ શીખે એ માટે આજે બાળકો માટે થઈને પહેલાં હનુમાન ચાલીસા, આપણા દીર્ઘાયુ વડાપ્રધાન, યશસ્વી વડાપ્રધાન માટે સુંદર મજાનો પ્રોગ્રામ રાખ્યો છે અને આજે બાળકોને એમનામાંથી જે શીખવા જેવી બાબતો છે એ સરસ રીતે શીખી શકે એ માટે હનુમાન ચાલીસાની સાથે સાથે સુંદર મજાનું બાળકોને જમણવારનો પ્રોગ્રામ પણ રાખ્યો છે.
હેપી.
બાળકોની અંદર નેતૃત્વના ગુણો વિકસે, લીડરશીપ એમનામાં આવે, ડિસિપ્લિન આવે, સ્વચ્છતા અભિયાન તરફ જોડાય એ હેતુથી આજનો દિવસ અમે ઐતિહાસિક બનાવવા જઈ રહ્યા છીએ.
પ્રોગ્રામ કર્યો એના વિશે શું કહેવા માગો છો?
જય શ્રી રામ. આજે માનનીય આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આજે આ સ્કૂલમાં ખરેખર અમને હનુમાન ચાલીસા કરવાનો એક મોકો મળ્યો.
સ્ટાફવાળાએ સરસ અમને સાથ સહકાર આપ્યો અને એક સારો એવો પ્રોગ્રામ થયો. ખરેખર સંસ્કાર સ્કૂલ છે એવા જ આ સ્ટાફ બાળકોમાં પણ સંસ્કારનું સિંચન કરવા માગે છે, એટલે જ એમને આ સાહેબના જન્મદિવસ નિમિત્તે સરસ એક સંસ્કારનું સિંચન થાય એવો હનુમાન ચાલીસાનો પ્રોગ્રામ કર્યો. અમને પણ ખૂબ મજા આવી. અહીંના જે ટ્રસ્ટી આદરણીય જે જે હતા એ બધાએ ખરેખર અમને ખૂબ સાથ સહકાર આપ્યો અને અમને આ ભક્તિ કરવાનો લાવો આપ્યો.
તમારું ગ્રુપ કેટલું છે મંડળમાં?
અમારું ગ્રુપ 25 જણનું છે. અમારું ત્યાં વિસનગર સિદ્ધેશ્વરી હનુમાન ચાલીસા કેન્દ્ર ચાલે છે. દાદાનો રથ, સાઉન્ડ, અમારા જે હનુમાન ચાલીસાના મંડળ બધા અમે સાથે નિઃશુલ્ક જ્યાં પણ કોઈ બોલાવે ત્યાં અમે હનુમાન ચાલીસા કરવા જઈએ છીએ. જ્યાં જઈએ ત્યાં એક પણ રૂપિયો લેતા નથી. વિસનગરમાં તો કરીએ જ છીએ, પરંતુ આજુબાજુના ગામડામાં બધે જ અમે હનુમાન ચાલીસા કરવા જઈએ છીએ.
સિયા રામ સિયા રામ સિયા રામ.
રામ સિયા રામ સિયા રામ સિયા રામ, રામ સિયા રામ સિયા રામ સિયા રામ.
રામ સિયા રામ.
શ્રી રામ.
ભગવાન એમને ખૂબ શ્રી રામ.
જયંતિભાઈ, સંગઠન મંત્રી શ્રી રાજેશભાઈ, ઝોનના પ્રમુખ શ્રી નીતિનભાઈ, મંત્રી શ્રી મનનભાઈ તથા સહમંત્રી શ્રી બાલુભાઈ તથા મારા ટ્રસ્ટી મિત્રો તથા વડનગર, ખેરાલુ અને સતલાસણા તાલુકામાંથી પધારેલ શાળા સંચાલક મિત્રો તથા મારો સ્ટાફ મિત્રો, બહેનો અને મારા નાના ભૂલકાઓ, દરેકનું હું હાર્દિક સ્વાગત કરું છું. હવે.